વિશ્વામિત્રી નદીમાં કેમિકલયુક્ત પાણી છોડનાર સામે કાર્યવાહી. વડોદરાની મકરપુરા જીઆઈડીસીની કંપનીઓએ કેમિકલ છોડ્યું હતું. રેક્સટોન ઇન્ડસ્ટ્રીઝ કંપનીએ કેમિકલ પાણી છોડ્યું. કેમિકલયુક્ત પાણી છોડાતા નદીનું પાણી લાલ થયું હતું. દ્રશ્યમાં પણ આપ જોઈ રહ્યા છો, કંપનીના પાણી અને ડ્રેનેજના કનેક્શન કાપી 5 લાખનો દંડ ફટકાર્યો. જીપીસીબી દ્વારા નમૂના લઈ વધુ કાર્યવાહી હાથ ધરાઈ છે. અને આ મુદ્દે સંવાદદાતા રિકેશ જોડાયેલા છે. રિકેશ, આ કંપની સામે શું કાર્યવાહી જીપીસીબીની?
મામલો જે સામે આવ્યો છે, ગઈકાલે જે મકરપુરા જીઆઈડીસીની રેક્સટોન ઇન્સ્ટિટ્યૂટ કંપની નદીમાં જે કેમિકલ યુક્ત પાણી છોડ્યું હતું, ત્યારે જાણ થતા કેમિકલ યુક્ત ત્યારે પાલિકાએ કંપનીના પાણી અને ડ્રેનેજની લાઈન કાપી નાખી હતી અને જે કંપનીએ વિશ્વામિત્રી નદીમાં જે દૂષિત પાણી છોડ્યું હતું, કેમિકલ યુક્ત પાણી છોડ્યું હતું, તેને લઈને 5 લાખ રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો છે. ત્યારે જીપીસીબી અને પબ્લિક હેલ્થ લેબોરેટરી દ્વારા નમૂના લઈને બધું કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જી જોઈશા.
જી રિકેશ, જોડાવા બદલ આભાર આપનો.